નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. અને લાવ્યો છું તમારી માટે અતિશય મહત્વની વસ્તુ. શું? વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા, pratham pariksha નજીક આવી રહી છે અને એના માટે અતિશય ઉપયોગી એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ પણ લોન્ચ થઈ ચૂક્યું છે, જેમાં આજે આપણે અભ્યાસ કરવાના છીએ આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં પ્રશ્ન ક્રમાંક સત્તર, સેક્શન ડી નો છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન ક્રમાંક સત્તર, જેમાં ડબલ્યુએચ ક્વેશ્ચનનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. અગાઉ આપણે પ્રશ્ન ક્રમાંક એક થી સોળ જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ પ્રશ્ન ક્રમાંક સત્તર. પણ એની પહેલા એક નાનકડી એવી વાત કે તમે હવે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ઘરે બેઠા મંગાવી શકશો. હા, આ અસાઇનમેન્ટ તમારે ક્યાંય લેવા જવાની જરૂર નથી, ઇવન તો ઘરની બહાર પગ મૂકવાની પણ જરૂર નથી, ઘરે બેઠા મળી જશે. કઈ રીતે? અરે ચિંતા શું કામ કરો છો? વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ઓનલાઈન ઓર્ડર કરવા માટેની, ઘરે બેઠા મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, એમાં ક્લિક કરો અથવા આપણો mobile number seven zero four six two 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 five four પર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને આજે આપણે ભણીશું સેક્શન ડી નો છેલ્લો પ્રશ્ન, ડબલ્યુ એચ ક્વેશ્ચન. કેવા ક્વેશ્ચન? W H question. અત્યાર સુધી આપણે આપ્યા છે સવાલોના જવાબ, હવે આપણે બનાવીશું જવાબમાંથી સવાલ. શેમાંથી? જવાબમાંથી સવાલ બનાવીશું. શું કહે છે? સિલેક્ટ the question, યોગ્ય સવાલ પસંદ કરો, સવાલ પસંદ કરો to get underline words or phrases as their answer. Underline કરેલો શબ્દ અથવા તો શબ્દ સમૂહ જવાબ બને એવા સવાલ પસંદ કરવાના છે. શું? અંડરલાઈન કરેલો જે શબ્દ છે એ જવાબ બને ને, એ જવાબ બનવો જોઈએ એવા સવાલ પસંદ કરવાના. આપણને ચાર સવાલ આપ્યા હશે, એવા એક સવાલ પસંદ કરવાનો છે. ને હું એમ કહું છું, દસમા ધોરણના ગ્રામરમાં સૌથી સહેલો પ્રશ્ન હોય તો એ છે આ ડબલ્યુ એચ ક્વેશ્ચન. રેડી? આવડે આવડે ને આવડે જ. ચાલો તે કરીએ solve. The cook add a little red chilli powder, કે રસોઈયાએ થોડુંક, કેવું? તો કે થોડુંક જે છે રેડ ચીલી પાવડર ઉમેર્યો, થોડોક, અ લિટલ. રેડી? કેટલો? તો કે અ લિટલ, થોડોક. થોડોક, એને કોઈ જથ્થાની માપણી ન હોય, એને ગણી ન શકાય. How much વડે સવાલ આવશે. What did the cook add? What એટલે કે શું એડ કર્યું? રેડ ચીલી પાવડર નો ચાલે. How much red chilli powder, કેટલો કેટલો? How much red chilli powder did the cook add, કે રસોઈયાએ કેટલો રેડ ચીલી પાવડર એડ કર્યો? તો હા, આ જવાબ લાગે છે, પણ થોડીક સાઈડમાં મૂકીએ. હુ એડેડ, એ કોણે રેડ ચીલી પાવડર એડ કર્યો? કોણે? નહીં, ન્યા અંડરલાઈન નથી. અને why did, શા માટે રેડ ચીલી પાવડર એડ કર્યો? નહીં હાલે. Option B is the right answer.
ચલો, ત્યારબાદ છે The project began three years ago. Project ત્રણ વર્ષ પહેલા શરૂ થયો હતો. ત્રણ વર્ષ પહેલા સમય દર્શાવે છે. શું દર્શાવે છે? સમય. સમય દર્શાવતા હોય તો સમય સૂચક શબ્દો વેન વડે સવાલ પૂછવામાં આવે. How did project begin? નહીં. Why did, શા માટે? નહીં હાલે. વેર did એટલે કે ક્યાં? નહીં હાલે. When did, ક્યારે પ્રોજેક્ટ શરૂ થયો? ક્યારે શરૂ થયો? ત્રણ વર્ષ પહેલા. વેન જવાબ સાચો છે, ઓપ્શન ડી. ત્યારબાદ My brother teaches me a lot. મારો ભાઈ મને બહુ જ ભણાવે છે. My brother, કર્તા નીચે અંડરલાઈન છે. ક્યાં અંડરલાઈન છે? કર્તા નીચે. વાક્યના કર્તા નીચે અંડરલાઈન હોય એટલે હુ વડે સવાલ આવે. My brother teaches me a lot. મારો ભાઈ મને બહુ ભણાવે છે. What does your brother do? તારો ભાઈ શું કરે છે? નહીં નહીં નહીં. Why does your brother teach you a lot? કેમ ભણાવે છે? Who teaches you? કોણ ભણાવે છે? હા, આ હાલશે. ને ચોથું છે how does, કેવી રીતે ભણાવે છે? નહીં નહીં. ઓપ્શન સી જવાબ આપણો સાચો છે. ત્યારબાદ People go the theatre with watch a film. લોકો થિયેટરમાં જાય છે ફિલ્મ જોવા. વોચ અ ફિલ્મ, કારણ. કારણ નીચે અંડરલાઈન છે. લોકો થિયેટરમાં જાય છે એનું કારણ આપણને આપ્યું છે ફિલ્મ જોવાનું. તો where did go to watch? નહીં, વેર તો નહીં. પેલા તો છે ને વોચ જે છે ને, watch with watch a film જે છે એ શબ્દ જ ન આવે, તો વોચ અ ફિલ્મ નહીં હાલે. આ બે નહીં હાલે. હે, why go, why go, yes, why વાળો જવાબ આવશે. શા માટે લોકો જાય છે? શા માટે જાય છે? પિક્ચર જોવા. પાંચમું છે The small kid ate an apple. નાનકડા એવા બાળકે એપલ એટલે કે સફરજન ખાઈ લીધું. વસ્તુ છે. ક્યાં અંડરલાઈન આપી છે? વસ્તુ નીચે અંડરલાઈન આપી છે. How did small kid eat apple? હવે જો એપલ છે, અંડરલાઈન કરેલો પાર્ટ નો આવવો જોઈએ. આ નહીં હાલે, અહીંયા રહ્યું નહીં હાલે, અહીંયા રહ્યું નહીં હાલે. વધ્યું એક જ. What did the small kid eat? નાના બાળકે શું ખાધું? શું ખાધું? એપલ ખાધું, સફરજન ખાધું. ઓપ્શન ડી સાચું. આગળ આગળ વધીએ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે અતિશય ઉપયોગી અને ખાસ નોંધ, તમારા માટે લોન્ચ થઈ ચૂકી છે ધોરણ દસની બ્રહ્માસ્ત્ર બેચ, જેમાં તમને મળે છે લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર. બધાય લેક્ચર લાઈવ જ હોય છે. જે લાઈવ લેક્ચર તમને પછી રેકોર્ડેડ ફોર્મેટમાં પણ અવેલેબલ કરી કરી આપવામાં આવે છે. જે કાંઈ પણ ભણો છો એની બધાની પીડીએફ મળે છે. WhatsApp support twenty four by seven અને બીજી ઘણી બધી સુવિધાઓ તમને આપણી બ્રહ્માસ્ત્ર બેચમાં મળવાની છે. તો હવે વિચારવાનું કરો બંધ. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આગળ છે There are seven colours in the rainbow. મેઘધનુષ્યમાં સાત રંગો હોય છે. સેવન, સેવન એટલે સંખ્યા. સંખ્યા નીચે અંડરલાઈન હોય એટલે how many વડે સવાલ આવે, હે ને? How many, how many colours are there in the rainbow? સાચું છે, પેલું જ મળી ગયું. પણ પેલામાં તમને જવાબ મળી ગયો હોય તો પણ બાકીના ત્રણને એકવાર વાંચી લેવાના. રેડી? સેવન એટલે શું થાય? સંખ્યા થાય. સંખ્યા નીચે અંડરલાઈન છે. રેડી? How much colours નહીં ચાલે. Where are the seven colours? જો સેવન એટલે આ તો હાવ નો હાલે ભાઈ. હા, What is there in the rainbow? રેઇનબોમાં શું છે? નહીં હાલે. How many એક જ જવાબ આપણો સાચો છે.
ત્યારબાદ He went to the baker. તે ગયો બેકર પાસે, બરોબર? તે બેકર પાસે ગયો. સ્થળ, જગ્યા, જગ્યા વર્ણવેલી છે. જગ્યા, તો જગ્યા હોય એટલે વેર આવે. શું આવે? વેર. He went, ક્યાં ગયો? Baker. Where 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 did he go? ક્યાં ગયો? How did, કેવી રીતે ગયો? નહીં. When did, ક્યારે ગયો? નહીં. Who went, કોણ ગયું? નહીં. ક્યાં ગયો? તો કે બેકર પાસે. ચલો, They went to the airport by taxi. તેઓ ટેક્સી દ્વારા એરપોર્ટમાં ગયા. ટેક્સી દ્વારા. હમણાં શીખવાડ્યું પ્રમાણે અંડરલાઈન કરેલો પાર્ટ નો આવવો જોઈએ. છે, નહીં ચાલે. છે, નહીં ચાલે. છે, નહીં ચાલે. <laughs> એક જ વધ્યું. હાઉ, કે કેવી રીતે તેઓ ગયા? કેવી રીતે ગયા? ટેક્સી દ્વારા. ટેક્સી દ્વારા એરપોર્ટમાં ગયા. હાલો, Jitesh opened the door. જીતેશે દરવાજો ખોલ્યો. જીતેશ વાક્યનો કર્તા. હે, કર્તા નીચે અંડરલાઈન હોય એટલે વુ વડે સવાલ આવે. દરવાજો કોણે ખોલ્યો? What did Jitesh do? નહીં. Why did Jitesh open the door? નહીં. Who opened the door? હા, આ આવશે જવાબ. અને how did Jitesh, પેલા તો શું, જીતેશ જીતેશ હોય હાલે જ નહીં. આ બે તો હાવ ખોટા જ છે. હે, વોટ ને વુ, એમાંથી શું આવશે? વુ આવશે. દરવાજો કોણે ખોલ્યો? ત્યારબાદ દસમું છે, The footprint the flower pot fell down on the floor yesterday. કે ગઈકાલે ફ્લાવર ફોલ ફ્લાવર પોટ જે છે એ પડી ગયો. ગઈકાલે પડ્યો ને. યસ્ટરડે એટલે કે સમય, સમય દર્શાવવાનો છે. સમય, સમય એટલે આવશે વેન. હે, વોટ નહીં, વેન. હા, હાલશે. When did flower pot fall? How did ને why did નહીં હાલે. આવશે option B, when did flower pot fall? ત્યારબાદ આગળ વધીએ એની પહેલા, વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ કે ભાઈ, આપણા વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનું વિડીયો સોલ્યુશન તો તમે ભણો જ છો, તમારી માટે પીડીએફ ફોર્મેટનું સોલ્યુશન પણ તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકશો. પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણું એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે આ પીડીએફ મેળવી શકો છો. ડાઉનલોડ માટે આપણે લિંક ઉપર ક્લિક કરો અથવા તમે પ્લે સ્ટોર પર ઓશન કોચિંગ ક્લાસીસ સર્ચ કરીને પણ તમે જે છે આમાં જોડાઈ શકો છો. ચલો, Sometimes I go to bed at nine o'clock. Sometimes, ક્યારેક ક્યારેક હું નવ વાગે સુવા જાઉં છું. ક્યારેક ક્યારેક, ક્રિયા રિપીટ થાય છે. How often આવશે. How often, ઘણી વખત, ક્યારેક ક્યારેક, ક્યારેક ક્યારેક જે છે હું નવ વાગે સુવા જાઉં છું. ત્યારબાદ છે, He is Missus Shah son, કે તે મિસિસ શાહનો દીકરો છે. Missus Shah, apostrophe S, apostrophe S એટલે થાય સંબંધ, સંબંધક શબ્દો. સંબંધક શબ્દો જે છે એ કયા વડે? તો કે વૂઝ વડે દર્શાવવામાં આવે. વૂઝ વડે, કે કોનો દીકરો છે, બરોબર? કોનો દીકરો છે? Whose son he is? કોનો દીકરો છે? બરોબર, મિસિસ શાહનો.
પછી The teacher punished the boys, કે શિક્ષકે છોકરાઓને સજા કરી. આમાં જે the boys છે એ કર્મના સ્થાને છે, બરોબર? હવે જો અહીંયા the boys છે ને અહીંયા the boys છે, એટલે આ નીકળી ગયા. હાલો, રેડી. હવે વોટ અને વુમ બે વધ્યા. વુમ એટલે કોને અને વોટ એટલે શું. શું નો હાલે. કોને સજા કરી? કોને સજા કરી? છોકરાઓને સજા કરી. યસ, ઓપ્શન બી સાચો જવાબ છે. The farmers ploughed the field for six hour for six hours. હવે ફોર સિક્સ આવર્સ આ બે માં છે પેલા તો, એટલે આ બે નો હાલે. ફોર સિક્સ આવર સમયગાળો છે, સમયગાળો દર્શાવવા માટે છે. કે એના માટે સમયગાળો દર્શાવેલો છે, એટલે ફરજિયાત how long વડે સવાલ પૂછાય. શેના વડે? How long વડે. તો છે આ બે માંથી how long. How much did નો હાલે. How long did the farmers, કે કેટલા સમયથી ખેડૂતો ખેતરને ખેડે છે? કેટલા સમયથી? છ કલાકથી ખેડે છે. How long, option D. ચાલો, Meera is singing with devotion. Meera તાલ સાથે, લય સાથે ગાય છે. કેવી રીતે ગાય છે? ક્રિયાની રીત આપી છે. શું આપી છે? ક્રિયાની રીત આપણને આપેલી છે. તો શું આપ્યું છે આપણને? ક્રિયાની રીત, કે લાલ ત લય સાથે ગાય છે. રીત આપી હોય ને ત્યારે શું આવે ખબર છે? હાવ. હાવ વડે સવાલ. Who is singing? નહીં. How is singing? Yes, આ હાલશે. What is Meera singing અને when is singing, બેમાંથી કઈ નહીં આવશે. ઓપ્શન બી. શું આવશે? હાવ, કેવી રીતે ગાય છે. ઓહો ઓહ, એ વન ગ્રેડની તૈયારી કરવા માટે તૈયાર થવાનું કીધું છે. વહાલા વિદ્યાર્થી મિત્રો, ટૂંક જ સમયમાં લોન્ચ થવા જઈ રહી છે આપણી આઈએમપી બેચ. જી હા, આઈએમપી આઈએમપી વીણેલા સવાલો બધાય તમને એક સાથે ભણાવવામાં આવશે અને ટૂંક જ સમયમાં શરૂ થશે. વધુ માહિતી માટે અથવા તો પ્રી રજિસ્ટ્રેશન માટે આપણો મોબાઈલ નંબર તમને સ્ક્રીન ઉપર આપ્યો છે, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને હા, રોજ બરોજની અપડેટ તમારે જોતી હોય તો આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે. તમારા ધોરણની બધી જ અપડેટ એમાં મોકલતા હોઈએ છીએ, બરોબર છે? વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક પણ નીચે વિડીયોમાં આપેલી છે. તો બસ વાલા વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સેક્શન ડી ને પૂર્ણાહુતિ આપીએ છીએ. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, જેમાં આપણે સેક્શન ઈ, થઈ જાજો પેન લઈને તૈયાર, કારણ કે હવે લખવાનું છે. સેક્શન ઈ નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો. ઓકે, ચલો મળીએ. જય હિન્દ, જય ભારત.